મુંબઈના સાંતાક્રુઝ દેશદેવી મા આશાપુરા ચોક પણ છે અને મા મઢવાડીના ભક્તોએ ભક્તિની અખંડ જ્યોત જગાવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો મારે આજે વાત કરવી છે સાંતાક્રુઝની. સાંતાક્રુઝમાં મારા મિત્ર સહદેવસિંહ જાડેજા, જ્યાં મા રવરાના બેસણા છે, હું રવ, જેસડા અને ત્રંબો, આ ત્રણેય ગામમાં જેને કહી શકાય કે મા રવરાની ખૂબ કૃપા છે અને એ કૃપા સહદેવસિંહ પર અહીં પણ ઉતરી છે. એટલે મારે અવારનવાર સહદેવસિંહ પાસે આવવાનું થાય અને ખાસ તો હમણાં તો એમ સમજી લો કે હું સહદેવસિંહ પાસે છું, એટલે અહીંયા સહદેવસિંહના સોમનાથ પ્લોટથી રેલવે સ્ટેશન જવું હોય એટલે વચ્ચે એક મેં જોયું તો આ પુલના મોટા એક પિલર ઉપર આશાપુરા ચોક લખેલ હતું. મને આશ્ચર્ય થયું કે આશાપુરા ચોક અને અહીંયા સાંતાક્રુઝ એટલે આખા જ્યાંથી આખા વિશ્વમાં જવાય એવું એરપોર્ટ જે સાંતાક્રુઝમાં છે, એવા સાંતાક્રુઝમાં જ્યારે મા આશાપુરાના મંદિરનું જોયું ત્યારે મને ખૂબ આનંદ થયો. અને ત્યારબાદ મેં સહદેવસિંહભાઈને પૂછ્યું, આયુ નાની છે પણ જેના સંસ્કાર બહુ ઉજળા છે, એવા સહદેવસિંહભાઈ મને જણાવ્યું કે આપણે એના માટે વિક્રમસિંહભાઈને પૂછી લઈએ. જોકે એમને જાણ હતી જ, તે છતાં પણ જેને કહી શકાય કે એક પોતાની ઉંમરનો લિહાજ રાખી નાની ઉંમરે જે એમણે પ્રગતિ કરી છે, પહેલાં તો હું સહદેવસિંહભાઈ તમને અભિનંદન પાઠવું. આજે મને સહદેવસિંહભાઈ અને વિક્રમસિંહભાઈના કારણે આ માતાજીના દર્શન કરવાનો લાભ મળ્યો, આરતીનો લાભ મળ્યો અને ખાસ તો maa_ashapura_news, એટલે કે આ માનો અર્થ એક મા અને બીજો જે એ છે એ આશાપુરા છે. એટલે ક્યાંક ને ક્યાંક મા ન્યૂઝ ઉપર પણ આશાપુરા માની ખૂબ કૃપા છે. અત્યારે મારી સાથે ખાસ તો આ મંદિરનો જે પ્રતિષ્ઠા મહોત્સવ થયો એમાં રાજા બાબા શ્રી કરમસિંહજી ની ખાસ 5 દિવસ સુધી હાજરી રહી હતી. ત્રિશુળ પણ એમણે સ્થાપ્યો હતો. એટલે આ મંદિર ક્યાંક ને ક્યાંક એવું ચોક્કસપણે આપણે કહી શકીએ કે આ મંદિરનો ઇતિહાસ માતાના મઠથી જોડાયેલો છે. મારી સાથે અત્યારે મંદિરના ટ્રસ્ટીઓ છે, ઘણા બધા ભાવિક ભક્તો છે, આપણે એમને જ મળશું. દાદા, પ્રથમ તો તમારો પરિચય આપો અને તમે છેલ્લા કેટલા વર્ષથી ટ્રસ્ટી?
હું તો આ મંદિર બન્યો ને ત્યારથી છું. પહેલાં તો કચ્છી નવા વર્ષે મને કે રામ રામ. અને આ મંદિર જ્યારે નિર્માણ થયું ને ત્યારે રાજા બાબા અહીંયા કુદરતી આવ્યા હતા. 5 દિવસનું એમનું રોકાણ હતું અને એમણે આ જમીન જોઈને કહ્યું કે અહીંયા આ મંદિર બનાવો, અને એમની આગેવાની હેઠળ, એમની માર્ગદર્શન હેઠળ જ આ મંદિરનું નિર્માણ થયું. એમણે પાયાની વિધિ બધી કરી આપી. ત્યારે અમૃતભાઈ, નરેન્દ્રભાઈ અને અમે 5 ટ્રસ્ટીઓ હતા, એ લોકોના સાનિધ્યમાં આ મંદિર તૈયાર થઈ ગયું. પછી લગભગ 41 વર્ષ થઈ ગયા. અહીંયા દર બીજે આરતી થાય છે અને ભજન થાય છે.
એટલે દર બીજે આરતી અને ભજન થાય છે. આપણે ખાસ તો મુંબઈના અને કચ્છના દર્શકો ભાગ્યશાળી છે કે આપણે આજે બીજના દિવસે, એટલે કે અષાઢી બીજ, કચ્છી નવું વર્ષના દિવસે આપણે અહીંયા છે, એટલે આ બીજનો લાભ અમને મળ્યો એ ખરેખર અમારા ભાગ્ય છે. પણ ખાસ તો દાદા તમે જે વાત કરી ટ્રસ્ટી, અત્યારે કેટલા 5 જ ટ્રસ્ટી છે?
5 ટ્રસ્ટી હતા અમે, એમાં 3 અવિધા થઈ ગયા એટલે નવા 2 બીજા જોઈન કર્યા છે. એમાં 5 ટ્રસ્ટીમાંથી અમે સંચાલન કરીએ છીએ, પણ આ લોકો વિક્રમસિંહના આ બધા છે એ લોકો જ દર રાતના ભજન કરે છે, અમે સવારના આરતી કરીએ છીએ. અને આ એ સિલસિલો 41 વર્ષથી થઈ ગયા ચાલે કરે છે. દર પાંચમા મહિને ધજા ચેન્જ કરીએ છીએ 12 મહિનામાં એક વખત.
વાહ.
ત્યારે આખા બધું સવારના એકદમ નાસ્તા પાણી સાથે બધું રાખીએ છીએ.
દર્શક મિત્રો, આશાપુરા માં એટલે દેશદેવી. આ સહદેવસિંહભાઈ, હું વચ્ચે મૈસૂર ગયો હતો કર્ણાટકમાં, તો ત્યાં લખેલ હતું આશાપુરા દેવી કા મંદિર. એટલે એ આખી એક ટેકરી હતી, જો કે કમનસીબે મારા ભેરે હું ન જઈ શક્યો, ત્યાં પહોંચી ના શક્યો. પણ આ દેશદેવી એટલે હું માનું છું લગભગ આ દેશનું એક પણ રાજ્ય એવું નહીં હોય કે જ્યાં આશાપુરા માતાનું મંદિર ન હોય. પછી આશાપુરી માતાજી હોય, આશાપુરા માતાજી હોય, કે મતલબ કે અલગ અલગ નામથી પણ માતાજીનું મંદિર એટલે કે દેશદેવી દરેક જગ્યાએ બિરાજે છે. હું હા હાજી બોલો.
નવરાત્રિના 9 દિવસ અહીંયા સવાર અને સાંજના આરતી અને 9 દિવસ ધામધૂમથી ઉજવીએ છીએ. અને દર બીજે સવાર સાંજ 2 ટાઈમ આરતી થાય છે અને રેગ્યુલર દર બીજે સુદ બીજના કરીએ છીએ રેગ્યુલર 41 વર્ષથી.
જી વિક્રમસિંહભાઈ આવી ગયો આગળ.
હવે વિક્રમભાઈ કહેશે.
બોલ શ્રી આશાપુરા માત કી જય. આશાપુરા મંદિર સાંતાક્રુઝ ઈસ્ટમાં અને આશાપુરા માતાજીનું મંદિર છે એ આપણે રાજા કરમસિંહજી બાબાએ સ્થાપિત કર્યું છે અહીંયા. અને આ આપણા કચ્છના ખોડાઈ ગામના સાવલા પરિવાર, જે આપણે અમૃતભાઈ, નરેન્દ્રભાઈ, એમના સાથે આ બધા ટ્રસ્ટીઓ, એમના સન બી છે, આમના ભત્રીજા બી છે, આ બધા અને હાજર છે. અને અમે અહીંયા બધા 30 વર્ષથી તો મને થયા અને અમને આ ધનસુખપુરી નવભા અને હમણાં આ 5-7 વર્ષ 7 વર્ષ થયા આ દુષ્યંતભાઈ અહીંયા સવાર સાંજ સેવા કરે છે.
અને હવે હમણાં છેલ્લા 5 વર્ષથી આ સેવા કરે છે.
અને અમે હર ઉજારી બીજના સાંજે અહીંયા માતાજીની આરતી અને ભવ્ય માતાજીના ગરબા ભજન, જે અહીંયા માતાજીની સ્તુતિ.
સાહેબ, મારું નામ દુષ્યંત પટેલ છે. આ મંદિરની જે રખેવાળ છે, સેવા મારું અને મારો પરિવાર કરે છે છેલ્લા 8 વર્ષથી. અમે એટલા બધા લોકોની માનતા પૂરી થતાં જોઈ છે આ મંદિરમાં. ખરેખર આ મંદિરમાં કંઈક ચમત્કાર છે. અને અમે છીએ પટેલ જાતના, અમારી કુળદેવી છે ઉમિયા માતા, પણ માતાજી અમને સૌભાગ્ય આપ્યો સેવા કરવાનો. જય માતાજી.
જય માતાજી. ખરેખર हिते त असीं 30-35 वर्ष थी अचूं था त पाण खे ईअं थिए की महीने में हिकिड़ो पाण खे लाभ मिले थो न, पंहिंजी बैटरी चार्ज थी वञे। असीं तुमड़ी जा जेतिरा पिण हिते मुंबई में हाज़िर हुए, दर बीज जो हाज़िर थी करे 4 ॼणा पंज जेको बि आहे, पहिला 30 ॼणा अची वेंदा तुमड़ी जा मड़े। उते हिकिड़ो पाण माताजी जी भक्ति में असांजो गाम अहिड़ो रंगाइलो आहे, माताजी जो प्रोग्राम में त हिते पाण खे पंहिंजे गाम में पाण अचूं था, दर महीने पाण खे बैटरी चार्ज थी वञे, एतिरो आनंद अचे। बाक़ी त हाणे मड़े सयो ई ट्रस्टी घणी मड़े ई सेवा करिए था, असीं त दर बीज जो अचूं था, बाक़ी मड़े संभारिए था। जय माताजी।
અને અહીંયાના પરચા એવા છે, માતાજી અહીંયા એકવાર અહીંયા માનતા માની જાય છે તો માતાજી એની બધી પરચા પૂરા કરે છે. અને અહીંયા અને ખેતરપર દાદાનું અહીંયા મંદિર છે.
એનું કામ પૂરણ થાય છે.
અને અહીંયા કને જે ભક્તો આવે છે એ સવાર સાંજ એકવાર અહીંયા દર્શન કરી જાય. અને મેન મોટામાં મોટી અહીંયા આ મંદિરની તમને એક વાત જણાવું કે મને 30 વર્ષ તો 30-35 વર્ષ તો એટલે 30 વર્ષ તો અમને ત્યાં આવીએ છીએ. હર ઉજારી બીજ અજવારી બીજના સાંજે અમે અહીંયાથી 9-10 વાગે આવીએ, આરતી કરીએ અને રાતના 12-1 વાગ્યા સુધી માતાજીની ભક્તિ ભાવના કરીએ છીએ. અને આ મંદિરમાં અમે આટલા વર્ષથી આવીએ છીએ. આ ટ્રસ્ટે અમે એમ સમજીએ છીએ કે આપણે જેમ કચ્છમાં આપણું કેમ મંદિર હોય ને આપણે અહીંયા બેઠા છીએ ને આપણે જે આવ્યા ખુલીને આપણે અહીંયા બધી વ્યવસ્થા છે, તબલા છે, ઝાંઝ, પંખા, માઇક, હાર્મોનિયમ, બધી અહીંયા વ્યવસ્થા છે.
હાર્મોનિયમ
અને આ મંદિરમાં આજ દી સુધી અમે તબલાનો બી ખર્ચો છે ને, આ લોકો કંઈ કરાવવાનું હોય કામ તો અમને પૂછે કે ભાઈ આનો કેટલો ખર્ચો થયો, એક રૂપિયો આજ દી સુધી એમણે અમારા પાસેથી લીધો નથી. અને સાયકલ આપણે આશાપુરા માતા જે હિન્દ માતાથી માતાના મઢ જાય છે એમાં બી આ ટ્રસ્ટે 11 સાયકલો આપણે લખાવી છે આશાપુરા મિત્ર મંડળમાં. અને અમે આટલા બધા આવીએ છીએ, પૂજવા ધનસુખભાઈ ઊભા છે, ઘણીવાર આ તબલા કાંઈક અહીંયા મંદિર છે આટલા વર્ષથી હાલે છે તો કાંઈક ને કાંઈ હાલતું હોય, પણ આજ દી સુધી અમે ફૂલ નહીં તો ફૂલ પાંખડી એટલે માતાજીને દર્શન કરીએ ને 11 રૂપિયા રાખીએ એ વસ્તુ અલગ છે, બાકી નહીં તો આ ધર્મની જગ્યાએ બધું બધું લાગે છે.
જી જી જી
પણ આ ટ્રસ્ટે આટલું આજ દી સુધી અમે કોઈને બી નથી કીધું કે ભાઈ અમને આ ખર્ચો છે જે બી, અને આજ દી સુધી એક રૂપિયો એમ માંગ્યો નથી. અને આ ભક્તિ ભાવના કરીએ છીએ અને અમને કહે છે કે ભાઈ આ તમારું જ છે. અમે તો આશાપુરા મિત્ર મંડળ અહીંયા સાંજે આ ઉજારી બીજના આરતી કરીએ છીએ, એટલું બધા ભક્તો બધા ઘાટકોપર, દાદર, ડોંબીવલી, નાલાસોપારા, અલગ, અરે
અલગ અલગ જગ્યાએથી આવે છે
મતલબ કે મુંબઈના જે કાંઈ
મુંબઈ, પૂરી મુંબઈમાંથી
ને
આશાપુરા માતાજીના.
હા મુંબઈ, મુંબઈથી બધા ભાવિકો અહીંયા પધારે છે અને માતાજી બધાની આશા પૂર્ણ કરે છે.
અમે ઘરના જેવા જ સમજીને એમને કહીએ છીએ.
બોલો શ્રી આશાપુરા માત કી જય.
તો દર્શક મિત્રો, અષાઢી બીજના મા આશાપુરાના દર્શન કરી અને ખાસ તો આપણે જ્યારે કચ્છમાંથી આવતા એને કચ્છનું એક મા આશાપુરાનું મંદિર જોઈએ એટલે સ્વાભાવિક છે કે આપણને ઉત્સુકતા થાય. આભાર માનું છું સહદેવસિંહભાઈનો, મને આ મંદિરના દર્શન કરાવ્યા. સહયોગી ધીરુભા જાડેજા સાથે ઘનશ્યામ બારોટ, Maa News Live, Santacruz, Mumbai.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.